તારું નામ શું છે?
આશીષ.
તો હેલો મિત્રો, કેમ છો? મજામાં છો? તો ગુડ મોર્નિંગ. વાગી રહ્યા છે કાંઈક સાડા નવ જેવું ને ફાઇનલી હું વાડી પર હાલતો થઈ ગયો છું. થોડુંક મોડું ઉઠાણું તો એટલે મોડું સાડા નવે ઠેઠ જવું પડે, નકર તો આઠ વાગે કઈ વિનો વિયો ગયો હોય. ને થોડુંક મોડું ઉઠાણું, અડધી કલાક ટાઈમ ખોટી થઈ ગયું ઘરે. એમાં બધું ગામમાં ગયો ને એવું બધું આવી ગયું. ને હું અત્યારે હાલતો થઈ ગયો વાડી કર, કન્ટિન્યુ બ્લોગમાં રહી ગયો ફાઇનલી જ. અને સપોર્ટ કરવા માટે યુટ્યુબમાં ચેનલમાં અમારે સબસ્ક્રાઈબર વધવા જોઈએ. ફાઇનલી જો કે પંદરસો તો થઈ ગયા છે, હવે બે હજાર પૂરા કરી દો એટલે પૂરું આપણું. Okay, continue. તો આપણે તો અત્યારે વાડીએ પૂગી ગયા છે ફાઇનલી. તારું નામ શું છે?
આશીષ.
ક્યાંથી આવ્યો?
ઘરે
કયા ગામ?
રામવાડાથી.
फिर से आ गए रे बाबा इधर, जहर खाने का पैसा नहीं है तो जा रे जा।
ફાઇનલી જ આપણે આવી ગયા છીએ. અરે ડુંગળી ઉતારા સબસ્ક્રાઈબ કરતા રહીએ. Okay, continue. Okay.